દુષ્કર્મના ગુનામાં આરોપીને 20 વર્ષની સખત કેદ અને 50 હજારનો દંડ. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે દુષ્કર્મના આરોપીને 20 વર્ષની સખત કેદ અને રૂપિયા 50 હજારનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે 2023માં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે આરોપીએ મોબાઈલ ફોન પર સંપર્ક બનાવી પ્રેમજાળમાં ફસાવી 14 વર્ષ અને 10 માસની સગીરા ભોળવી ફસાવી વડોદરાના ગોલ્ડન ચોકડી પાસે આવેલ હોટલમાં લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સરકારી વકીલ. Story report by Fakhruddin Kaji, Umreth.
Waghodia police સ્ટેશનમાં તારીખ 19/5/23ના બનાવની ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સગીરા સાથે આરોપીએ મોબાઈલ પર સંપર્કો બનાવી તેણીને પ્રેમજાળમાં ફસાવી 14 વર્ષ 10 માસની સગીરાને ગોલ્ડન ચોકડી વડોદરા ખાતે લઈ જઈ હોટલમાં રાખેલ. ત્યારબાદ તેણીને અજમેર લઈ ગયેલો, તેમજ અમદાવાદ તેણીને આરોપીની બહેનના ત્યાં લઈ ગયેલો અને ત્યારબાદ તેણીને ત્યાંથી સુરત લઈ ગયેલો. અને આ દરમિયાન આરોપીએ ભોગ બનનાર સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ, જે બનાવની તપાસ વાઘોડિયા પોલીસે કરતા આરોપી અશોક ઉર્ફે જીતુ ભીમરાવ જાદવ, રહેવાસી પૂનમનગર, આજવા રોડ, વડોદરાનાને ની ધરપકડ કરી ગુના સંબંધે પૂરતા પુરાવા મળી આવતા આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી તે બનાવ સંબંધેનો ગુનો નામદાર સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી અશોક ઉર્ફે જીતુ ભીમરાવ જાદવને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000નો દંડ દુષ્કર્મના તથા પોક્સોના ગુનામાં ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સજા અને 3,000 દંડ તથા ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સજા તથા 5,000નો દંડ ફટકારેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે તથા ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા 4 લાખનું વળતર ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા ચૂકવી આપવા ભલામણ કરેલ છે.